મોરબી 2માં ભારતનગરમાં રહી છીએ છેલ્લા 40થી 50 વર્ષથી. તો આ લોકોએ આજ કાલ આવી અને નોટિસ લોકોને આપી દીધા. અમારે 200-250 ઘર છે, તો આ લોકોને નોટિસ આપી દીધા, 3 દિવસની અંદર ખાલી કરી. હવે નાના બચ્ચાવાળા છે, પરિવાર લઈને, હવે કોઈને ભાડે મકાને મળે એમ છે નહીં. તો અહીંયા સાહેબ આગળ, કમિશનર સાહેબ આગળ આવ્યા હતા, એ લોકોએ એમ કીધું કે 8-10 દિવસથી વધારે અમે મોહલત આપી ન શકી, બરોબર. તો હવે 10 દિવસની અંદર સાહેબ અમારે ક્યાં ગોતીને દેવું એમ? આવાસના મકાને આ લોકોને પાસ અમારે કરવાના હતા, એ થયા નથી. કેટલાયને સુપ્રત પણ કરેલા છે, પણ અમને આ કેટલાયને તો મળ્યા પણ નથી એમ. એ કાગળે અમે એમને લોકોને દેખાડ્યા છે કે સાહેબ આ રીતે, તો એ લોકો તમે કીધું રિપીટ ફોર્મ ભરી દો એટલે તમને મળી જશે. હવે એ મકાન આ લોકોએ રવાપર રોડમાં, ઓલા લીલાપુર રોડમાંથી બતાવવાના છે. હવે એ મકાને હવે કાંઈ કાંઈ જાજુ ઓલું છે નહીં. કામધેનુવાળા મકાન પાસ થયા, એ લોકોને મકાન મળ્યા નથી. તો સાહેબ હવે અમારે ભાડે મકાન પણ મળે એમ નથી. 8-8, 10 હજાર પર હવે 10,000 કમાવાવાળો 10,000 ભાડે ક્યાં ભરે? તો સાહેબ હવે અમારે શું કરવાનું? તો અમને મોહલત દો યા અમારે કોઈ પણ જાતની રાહત આપો.
ટોટલ મકાન કેટલા છે?
ટોટલ અમારે અત્યારે 70-80 લોકોને અત્યારે આપી છે, પણ અમારે 200-250 મકાન ભારતનગરમાં છે.
બધાને નોટિસ આપી?
હા, નોટિસ તો લોકોને અમારે સર્કિટ હાઉસની સામે બધાને આપી દીધી છે. ખાલી કરો ને કાંઈ પટ કરી દેશું, બરાબર. પછી અમે કાંઈક સામાન્ય કાઢવાનો મોકો દેશું નહીં, બરાબર. અત્યારે કમિશનર સાહેબે 10 દિવસનું કીધું છે કે 10 દિવસને હવે અમે તમને મોકો નહીં દઉં, હું ખુદ આવી અને સાફ કરી નાખીશ, બરાબર. અમે કાંઈ વાંધો નહીં, હવે 10 દિવસ તો 10 દિવસ સાહેબ, અમે તો હવે ઝૂંપડપટ્ટીવાળા છીએ, તો અહીંયા ને તો અહીંયા ઝૂંપડા વારશું. અમે કાંઈ રોડ માથે તો જઈ ન કે ભાડે મકાન કાંઈ સાહેબ મળે નહીં. આ બધા ગરીબ માણસ છે, 70-80 પરિવાર, તમે આમ જોવો બધા નાના નાના છોકરા લઈને જ બૈરા અહીંયા આવીને ઊભા છે, બરાબર. તો અત્યારે આ પ્રશ્ન અમે લીધું, સાહેબને વાત કરી કે આ રીતે છે, તો સાહેબે 10 દિવસની મોહલત આપી, એથી વધારે મોહલત નથી આપી. હવે 10 દિવસની અમારે ગમે તે રીતે રસ્તો કરવો પડે. યા તો પછી આવાસનું કીધું તો સાહેબે કીધું ફરીથી ફોર્મ ભરતો, ફોર્મ ભરતા તો હવે મહિનો 2 મહિના થાય, 3 મહિના થાય, હવે ત્યાં સુધી હવે કે ભાડે ભાડે દેશો તો જાશો ને અહીંયા ઝૂંપડા વાળું જશું.
ઓકે.